નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 15 પાણીનો વપરાશનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક જે છે એ તમને તમારા વોટ્સઅપ ઉપર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 15 પાણીનો વપરાશ. જો અહીંયા કહ્યું છે કે દિવસ દરમિયાન તમારી શાળા કે ઘરમાં તમારા દ્વારા પાણીનો કેટલો વપરાશ થતો હશે તેની અંદાજિત નોંધ કરો. તમારો મિત્ર પાણીનો કેટલો વપરાશ કરે છે તે અંદાજિત નોંધો. પાણીનો વિવેકપૂર્ણ સૌથી ઓછો વપરાશ કરનાર મિત્રનું નામ નોંધો. દિવસમાં ઘરે કપડાં ધોવા, વાસણો ઘસવા, પાણી પીવા અને નહાવા માટે કેટલા લીટર પાણીનો વપરાશ થતો હશે તેની અંદાજિત વિગત તૈયાર કરો. તમારા ગામમાં પાણીના પ્રાપ્તિ સ્થાનો કયા કયા છે તે નોંધો. તમે અમુક દિવસમાં કેટલા લીટર પાણી પીવો છો? શું તમને પાણીના ટીડીએસનો ખ્યાલ છે? માહિતી મેળવો અને ટીડીએસ મશીન ઉપલબ્ધ થાય તો પાણીમાં તેની માત્રા માપો. ગામ, ફળિયા કે ઘરમાં પાણીનો બગાડ થતો જોવા મળ્યો? ઘરમાં પાણીની બચતનું આયોજન કરો અને નોંધો. ચાલો તો જોઈએ આપણે આ પ્રવૃત્તિ. જો સર્વપ્રથમ તો દિવસ દરમિયાન તમારી શાળા કે ઘરમાં તમારા દ્વારા પાણીનો કેટલો વપરાશ થતો હશે તેની અંદાજિત નોંધ કરો. તો બધી જ પ્રવૃત્તિઓની અંદર આપણે સવારે જાગીએ ત્યારથી રાત્રે સૂઈએ ત્યાં સુધીમાં એક વ્યક્તિ દ્વારા લગભગ 150થી 200 લીટર પાણીનો ઉપયોગ થતો હોય છે. તમારો મિત્ર પાણીનો કેટલો વપરાશ કરે છે તે અંદાજિત નોંધો. તો 160થી 210 લીટર. પાણીનો વિવેકપૂર્ણ સૌથી ઓછો વપરાશ કરનાર તમારા મિત્રનું નામ નોંધો. તો એનું નામ છે મોહિત. ત્યાર પછી એવું કહ્યું છે કે દિવસમાં ઘરે કપડાં ધોવા, વાસણ ઘસવા, પાણી પીવા અને નહાવા માટે કેટલા લીટર પાણીનો વપરાશ થતો હશે તેની અંદાજિત વિગત તૈયાર કરો. તો જુઓ, અમારા ઘરમાં કુલ 5 સભ્યો છે જેમના પાણીનો વપરાશ નીચે મુજબ છે. જો કપડાં ધોવા માટે કુલ 60 લીટર પાણી વપરાય છે 5 સભ્યોનું થઈને ભેગું. વાસણ ઘસવા માટે 30 લીટર, પીવાનું પાણી જે છે તે 15 લીટર જેટલું વપરાય છે. નહાવા માટે 400 લીટર પાણીનો ઉપયોગ થાય છે અને આ બધી જ વસ્તુઓનો કુલ વપરાશ જે છે તે 505 લીટર જેટલો થાય છે. ત્યાર પછી તમારા ગામમાં પાણીના પ્રાપ્તિ સ્થાનો કયા કયા છે તે નોંધો. તો અમારા ગામમાં પાણીના પ્રાપ્તિ સ્થાનો નીચે મુજબ છે. જો નદી, તળાવ, બોરવેલ, કૂવા, ડંકી, ખેત તલાવડી, ચેકડેમ વગેરે. ત્યાર પછી કહ્યું છે કે તમે એક દિવસમાં કેટલા લીટર પાણી પીવો છો? તો હું એક દિવસની અંદર 4 લીટર જેટલું પાણી પીઉં છું.
ત્યાર પછી એવું કહ્યું છે કે શું તમને પાણીના ટીડીએસનો ખ્યાલ છે? માહિતી મેળવો અને ટીડીએસ મશીન ઉપલબ્ધ થાય તો પાણીમાં તેની માત્રા માપો. તો હા, મને પાણીના ટીડીએસનો ખ્યાલ છે. ટીડીએસ એ ટોટલ ડિઝોલ્વ સોલિડનું ટૂંકું નામ છે, જે પાણીમાં રહેલી અશુદ્ધિઓ જેમ કે ક્ષાર, ખનિજો, ધાતુઓ અને કાર્બનિક સંયોજનોનું પ્રમાણ દર્શાવે છે. ટીડીએસ એ મિલીગ્રામ પ્રતિ લીટર એટલે કે એમજી પ્રતિ લીટર અથવા તો પીપીએમ માં માપવામાં આવે છે. મશીન દ્વારા માપતા અમારા ગામમાં 150 પીપીએમ જેટલા ટીડીએસનું સ્તર નોંધાયું છે, જે પીવા માટે યોગ્ય છે. ગામ, ફળિયા કે ઘરમાં પાણીનો બગાડ થતો જોવા મળ્યો? તો હા, જાહેર નળો દ્વારા ટપકતા પાણી, પાઇપલાઇનમાં લીકેજ, ખુલ્લા નળ છોડી દેવા, વહેતા ટાંકા, ઘરના આંગણામાં છંટકાવ માટે પાણીનો ઉપયોગ, શૌચાલય તથા નળમાં ટપકતા પાણી અને જરૂરિયાત કરતાં વધુ પાણીનો ઉપયોગ કરી અને કપડાં ધોવા તથા વાસણો ધોવા વગેરે જગ્યાએ પાણીનો બગાડ થાય છે. ત્યાર પછી આગળ, ઘરમાં પાણીની બચતનું આયોજન કરો અને નોંધો. તો પાણીના બચાવ માટે વરસાદના પાણીનો સંગ્રહ કરવો, સરકારી નીતિઓને ટેકો આપવો, દૈનિક જીવનમાં પાણીનો બગાડ ઘટાડવો, પાણી બચતના ઉપકરણોનો ઉપયોગ કરવો, લોકજાગૃતિ વધારવી, પાણી બચાવવા માટેના સૂત્રો લખાવવા વગેરે જેવા ઉપાયોથી આપણે પાણીને બચાવી શકીએ છીએ. તો દોસ્તો, આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની આ પ્રવૃત્તિ નંબર 15 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે નવી પ્રવૃત્તિઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ દરેક પ્રોજેક્ટ પ્રવૃત્તિઓ જે છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દોસ્તો, અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે 99094 35028, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ફરી મળીશું આપણે એક નવી પ્રવૃત્તિના નવા પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.